Welcome to My Nursing App.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, my nursing એપની વિડીયો સિરીઝમાં આપનું સ્વાગત છે. આજનો ટોપિક છે નેઝલ સ્પેક્યુલમ.
આ વિડીયો સિરીઝમાં અમોએ ખૂબ જ ડિટેલમાં માહિતી આપી સમજાવવાનો પ્રયત્ન કર્યો છે, તો વિડીયો અંત સુધી જોવા વિનંતી છે.
તો આ નેઝલ સ્પેક્યુલમને તમે વાઇવા ટેબલ ઉપર કઈ રીતે એક્સપ્લેન કરી શકો તેના વિશે થોડીક માહિતી પ્રોવાઈડ કરીશ. તો સૌથી પહેલાં આપણે જોઈશું તેનું ઇન્ટ્રોડક્શન. તો ઇન્ટ્રોડક્શનમાં આપણે જોઈએ, નેઝલ સ્પેક્યુલમ એ એક મેડિકલ ઇન્સ્ટ્રુમેન્ટ છે કે જેનો યુઝ એ સામાન્ય રીતે હેલ્થકેર પર્સનલ દ્વારા પેશન્ટની જે નેઝલ કેવિટી હોય તેનું એક્ઝામિનેશન કરવા માટે યુઝ કરવામાં આવે છે. ત્યારબાદ આપણે જોઈએ કે નેઝલ સ્પેક્યુલમના પાર્ટ્સ. તો પાર્ટ્સમાં આપણે જોઈએ તો તેમાં મેઇનલી બે પાર્ટ્સ આવેલા હોય છે, જેમાં આજે આગળના ભાગે આવેલી હોય છે નેઝલ બ્લેડ. નેઝલ બ્લેડ એ બે અવેલેબલ હોય છે. ત્યારબાદ આપણે જોઈએ તો યુ શેપ રિંગ આવેલી હોય છે કે જે આ બંને નેઝલ બ્લેડને કનેક્ટ કરવા માટે વર્ક કરે છે. તો સામાન્ય રીતે આપણે જોઈએ તો આ નેઝલ બ્લેડ છે તેનો યુઝ એ નેઝલ કેવિટીને વાઇડ કરવા માટે થાય છે અને જે આ યુ શેપની રિંગ આવેલી હોય એ બંને નેઝલ બ્લેડને કનેક્ટ કરવા માટેનું વર્ક કરે છે. આ નેઝલ સ્પેક્યુલમમાં બે નેઝલ બ્લેડ આવેલી હોય છે, જે સામાન્ય રીતે યુ શેપની રિંગ દ્વારા કનેક્ટ થયેલી હોય છે. આ બ્લેડ એ પેશન્ટની નેઝલ પેસેજને ઓપન અને તેને વાઇડ કરવા માટે પ્રોપરલી રીતે એડજસ્ટ કરી શકાય તેવી હોય છે. ત્યારબાદ આપણે જોઈએ તો આ જે નેઝલ સ્પેક્યુલમ હોય એ સામાન્ય રીતે તેની ડ્યુરેબિલિટી અને ઇઝીલી રીતે સ્ટરીલાઇઝેશન થઈ શકે તે માટે મેઇનલી તે સ્ટેનલેસ સ્ટીલમાંથી બનાવવામાં આવેલું હોય છે તથા જે અમુક નેઝલ સ્પેક્યુલમ હોય એ પ્લાસ્ટિક મટીરિયલમાંથી પણ બનાવવામાં આવે છે. તો આવી રીતે હતું આ નેઝલ સ્પેક્યુલમનું ઇન્ટ્રોડક્શન. હવે ઇન્ટ્રોડક્શનને જોયા બાદ આપણે જોઈશું તેના ફંક્શન અથવા તો તેના યુઝીસ. તો સૌથી પહેલાં આપણે જોઈશું એક્ઝામિનેશન. તો એક્ઝામિનેશનમાં જોઈએ તો આ નેઝલ સ્પેક્યુલમ એ નેઝલ કેવિટીને વાઇડ કરવા માટે યુઝ થાય છે, જેના કારણે ડાયગ્નોસ્ટિક પ્રોસિજર દરમિયાન નેઝલ કેવિટીને પ્રોપરલી રીતે વિઝ્યુઅલાઇઝેશન થઈ શકે છે. ત્યારબાદ આ જે નેઝલ સ્પેક્યુલમ છે તેનો યુઝ એ ડાયગ્નોસ્ટિક પર્પઝ માટે પણ થઈ શકે છે, જેમ કે નોઝની એબનોર્માલિટીઝ હોય તો તેને આઈડેન્ટિફાઈ કરવા માટે, કોઈ ઇન્ફેક્શન અથવા બ્લોકેજ હોય તો તેને આઈડેન્ટિફાઈ કરવા માટે, નેઝલ કેવિટીમાં માઇનર સર્જિકલ પ્રોસિજર તથા બાયોપ્સી લેવાની હોય ત્યારે પણ આ નેઝલ સ્પેક્યુલમનો યુઝ કરવામાં આવે છે. આ સિવાય નેઝલ સ્પેક્યુલમનો ઉપયોગ એ જોઈએ તો એન્ટિરિયર રાઇનોપ્લાસ્ટી, ત્યારબાદ નેઝલ સેપ્ટલ સર્જરી, ત્યારબાદ જોઈએ તો ફોરેન બોડી રિમૂવલ તથા નેઝલ પોલિપ્સમાં પણ આ નેઝલ સ્પેક્યુલમનો યુઝ કરવામાં આવે છે. ત્યારબાદ આપણે જોઈએ તો તેનું એપ્લિકેશન, એટલે કે તે સામાન્ય રીતે કઈ કઈ પ્રોસિજરમાં યુઝ કરી શકાય. તો સૌથી પહેલાં જોઈએ તો ENT examination, એટલે કે આ જે નેઝલ સ્પેક્યુલમ છે તેનો યુઝ એ સામાન્ય રીતે ઓટોલેરિંગોલોજી, એટલે કે આ એક મેડિકલ સ્પેશિયાલિટી છે કે જે મેઇનલી ઇયર, નોઝ તથા થ્રોટ પર ફોકસ કરે છે. તો આ ઓટો લેરિંગોલોજીમાં પણ આ જે નેઝલ સ્પેક્યુલમ છે તેનો યુઝ એ નેઝલ પેસેજને ડિટેલમાં એક્ઝામિનેશન કરવા માટે થાય છે. ત્યારબાદ જોઈએ તો એલર્જીક ટેસ્ટિંગ, એટલે કે એલર્જીક ટેસ્ટિંગમાં એલર્જી રિલેટેડ નેઝલ કન્ડિશનનું અસેસમેન્ટ કરવા માટે પણ આ નેઝલ સ્પેક્યુલમનો યુઝ કરવામાં આવે છે. ત્યારબાદ જોઈએ તો ઇમરજન્સી સિચ્યુએશન. ઇમરજન્સી સિચ્યુએશનમાં નેઝલ ઇન્જરી અથવા તો ઓબ્સ્ટ્રક્શનની કન્ડિશનને ક્વિકલી રીતે અસેસ કરવા માટે પણ આ નેઝલ સ્પેક્યુલમનો યુઝ કરવામાં આવે છે. ઓવરઓલ જોઈએ તો આ નેઝલ સ્પેક્યુલમ એ નેઝલ તથા સાઇનસ રિલેટેડ કન્ડિશનના ઇન્સ્પેક્શન તથા ટ્રીટમેન્ટને પ્રોવાઈડ કરવા માટે એક ઇમ્પોર્ટન્ટ ટૂલ તરીકે વર્ક કરે છે. આ નેઝલ સ્પેક્યુલમના ફંક્શનને જોયા બાદ આપણે જોઈશું ટાઈપ્સ ઓફ નેઝલ સ્પેક્યુલમ, એટલે કે આ જે નેઝલ સ્પેક્યુલમ છે એ જુદા જુદા ટાઈપમાં અવેલેબલ હોય છે. તેમાં દરેક સ્પેક્યુલમ એ ચોક્કસ હેતુઓ અને નેઝલ કેવિટીમાં ઇઝીલી રીતે એક્સેસ થઈ શકાય તે માટે ફોર્મ થયેલા હોય છે. મેઇનલી જોઈએ તો નેઝલ સ્પેક્યુલમના ફાઇવ ટાઈપ પડે છે. તેમાં સૌથી પહેલાં જોઈએ તો ફર્સ્ટ છે થુડીચમ નેઝલ સ્પેક્યુલમ, ત્યારબાદ સેકન્ડ બેનેટ નેઝલ સ્પેક્યુલમ, થર્ડ છે કોટલ નેઝલ સ્પેક્યુલમ, ત્યારબાદ ફોર્થ છે ફિનોચિએટો નેઝલ સ્પેક્યુલમ અને પાંચમું છે પીડિયાટ્રિક નેઝલ સ્પેક્યુલમ. તો સૌથી પહેલાં આપણે જોઈશું થુડીચમ નેઝલ સ્પેક્યુલમ. તો આ થુડીચમ નેઝલ સ્પેક્યુલમ એ નેઝલ પેસેજને ઓપન તથા વાઇડ કરવા માટે એક જ એડજસ્ટેબલ બ્લેડ વડે ડિઝાઇન કરવામાં આવ્યું છે. તે ડાયગ્નોસ્ટિક તથા થેરાપ્યુટિક પર્પઝ માટે ક્લિયર વ્યૂ માટે મેઇનલી ફોર્મ થયેલું હોય છે. તો આ હતું થુડીચમ નેઝલ સ્પેક્યુલમ. હવે આપણે જોઈશું બેનેટ નેઝલ સ્પેક્યુલમ. તેમાં નેઝલ કેવિટીના ક્લિયર વ્યૂ માટે બે એડજસ્ટેબલ બ્લેડ આવેલી હોય છે, જે નેઝલ કેવિટીના ક્લિયર વ્યૂ માટે યુઝફુલ હોય છે, જે જનરલ એક્ઝામિનેશનમાં કોમનલી રીતે યુઝ કરવામાં આવે છે. ત્યારબાદ જોઈશું કોટલ નેઝલ સ્પેક્યુલમ. તો આ નેઝલ સ્પેક્યુલમ એ લાર્જર સાથે તેમાં કર્વડ બ્લેડ્સ આવેલી હોય છે, જેના કારણે નેઝલ પેસેજ સુધી વધુ સારી રીતે એક્સેસ થઈ શકાય તે માટે તેનો યુઝ થાય છે. ત્યારબાદ જોઈએ તો ફિનોચિએટો નેઝલ સ્પેક્યુલમ. તેમાં પ્રોપરલી એડજસ્ટમેન્ટ માટે સ્ક્રૂ મિકેનિઝમ આવેલી હોય છે, જે નેઝલ કેવિટીના કંટ્રોલ એક્સપાન્શન માટે યુઝ થાય છે. ત્યારબાદ પાંચમું છે પીડિયાટ્રિક નેઝલ સ્પેક્યુલમ. તો આ નેઝલ સ્પેક્યુલમ એ સાઇઝમાં સ્મોલર અને ખાસ કરીને ચિલ્ડ્રનમાં યુઝ માટે ફોર્મ થયેલું હોય છે, જે સ્મોલર નેઝલ કેવિટી માટે કમ્ફર્ટેબલ ફિટ પ્રોવાઈડ કરે છે. આ ડિફરન્ટ નેઝલ સ્પેક્યુલમ એ સામાન્ય રીતે પેશન્ટની જરૂરિયાત મુજબ તેનો યુઝ કરવામાં આવે છે. તો આ હતા ડિફરન્ટ ડિફરન્ટ ટાઈપના નેઝલ સ્પેક્યુલમ. હવે આ ડિફરન્ટ નેઝલ સ્પેક્યુલમને જોયા બાદ આપણે જોઈશું સાઇઝ ઓફ નેઝલ સ્પેક્યુલમ. તો સાઇઝમાં જોઈએ તો મેઇનલી આ જે નેઝલ સ્પેક્યુલમ છે એ ત્રણ સાઇઝમાં અવેલેબલ હોય છે, જેમાં જોઈએ તો સ્મોલ સાઇઝ, ત્યારબાદ મીડિયમ સાઇઝ અને લાર્જ સાઇઝ. આવી રીતે ડિફરન્ટ ડિફરન્ટ સાઇઝમાં અવેલેબલ હોય છે. જેમાં સ્મોલ સાઇઝમાં જોઈએ તો તે સામાન્ય રીતે 10થી 15 એમએમની વિડ્થ આવેલી હોય છે. ત્યારબાદ જોઈએ તો મીડિયમ સાઇઝમાં લગભગ 15થી 20 એમએમની વિડ્થ આવેલી હોય છે. ત્યારબાદ જોઈએ તો લાર્જ સાઇઝમાં 20થી 25 એમએમની વિડ્થ આવેલી હોય છે. આવી રીતે આ જે નેઝલ સ્પેક્યુલમ હોય તે સ્મોલ સાઇઝ, મીડિયમ સાઇઝ અને લાર્જ સાઇઝમાં અવેલેબલ હોય છે. હવે આ સ્પેક્યુલમનો યુઝ કઈ રીતે કરવો તે જોઈએ. તો સૌથી પહેલાં આ સ્પેક્યુલમને ધીમે ધીમે નોસ્ટ્રીલમાં એન્ટર કરવામાં આવે છે અને નેઝલ પેસેજને વાઇડ કરવા માટે આ બ્લેડ હોય તેમાં ધીમે ધીમે ઓપન કરવામાં આવે છે. ત્યારબાદ બેસ્ટ વ્યૂ અને પેશન્ટના કમ્ફર્ટને જાળવી રાખવા માટે આ જે બ્લેડ હોય તેને એડજસ્ટ કરી શકાય છે. ત્યારબાદ એક્ઝામિનેશન એ કમ્પ્લીટ થયા બાદ આ જે નેઝલ સ્પેક્યુલમ હોય તેને સ્લોલી રીતે નેઝલ કેવિટીમાંથી રિમૂવ કરવામાં આવે છે. તો આવી રીતે આ જે નેઝલ સ્પેક્યુલમ હોય તેનો યુઝ કરી શકાય છે. ત્યારબાદ યુઝ કર્યા બાદ આ નેઝલ સ્પેક્યુલમની આફ્ટર કેર કઈ રીતે કરવી તેના વિશે જોઈએ તો આ નેઝલ સ્પેક્યુલમ એ યુઝ કર્યા બાદ તેને પ્રોપરલી તેમાં રહેલા ડેબ્રિસ તથા સિક્રિશનને રિમૂવ કરવા માટે રનિંગ વોટરમાં ક્લીન કરવું. ત્યારબાદ આ જે નેઝલ સ્પેક્યુલમ છે તેને 70% આલ્કોહોલમાં પ્રોપરલી રીતે ડીપ કરવું. જો નેઝલ સ્પેક્યુલમ એ સ્ટેનલેસ સ્ટીલનું હોય તો તે સામાન્ય રીતે સ્ટરીલાઇઝેશનની મેથડ દ્વારા તેને સ્ટરીલાઇઝ કરી શકાય, એટલે કે ઓટોક્લેવ મેથડ દ્વારા પણ તેને સ્ટરીલાઇઝ કરી શકાય. જેમાં આપણે જોઈએ તો 121 ડિગ્રી સેલ્સિયસ તાપમાને, 15 બાર દબાણે અને 15થી 30 મિનિટ સુધી તેને રાખવામાં આવે છે. ત્યારબાદ તેનો ફરી યુઝ કરી શકાય છે. ત્યારબાદ જો ડિસ્પોઝેબલ સ્પેક્યુલમ હોય તો તેનો યુઝ કર્યા બાદ તેને પ્રોપરલી રીતે ડિસ્કાર્ડ કરવામાં આવે છે. તો આ હતું નેઝલ સ્પેક્યુલમ વિશેનું ઇન્ટ્રોડક્શન, જે તમે વાઇવા ટેબલ ઉપર પણ એક્સપ્લેન કરી શકો છો. Thank you.